હા, એ તો ચોક્કસ નક્કી જ છે કે આ સાત નંબરની કોઈ માહિતી અમને આ ટેબલ પર રિસીવિંગ થયા છે, છતાં પણ આ સરકારી કર્મચારીઓ અમને આપવાના નથી. અમે વારંવાર જઈને આવેલા છીએ અને વારંવારની રજૂઆત થઈ ગયેલી છે. અહીંયા સ્પેશિયલ અત્યારે દસ તારીખે આના સચિવ શ્રી સચિવ શ્રી ઓબ્ઝર્વર તરીકે મૂકેલા છે સંદીપ સાંગલે સાહેબ, અને એમની રૂબરૂમાં જ આ મામલતદાર અને પ્રાંત અધિકારી શ્રી પણ હાજર હતા ને એમની રૂબરૂમાં જ અમે જણાવેલું છે કે આ અમને આ રીતે આપના કર્મચારીઓ સાત નંબર ફોર્મની માહિતી આપતા નથી. અમે એવું કીધું છે કે અમે અમારા પોતાના ખર્ચે ઝેરોક્સ કઢાવી લઈશું, પણ અમને ફોર્મની નકલ આપો, પણ એ અમને આજ દિન સુધી મળેલી નથી.
Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં જ્યારથી એસઆઈઆર એટલે કે સઘન મતદાર યાદી સુધારણાની કામગીરી શરૂ થઈ છે ત્યારથી જ તેની સામે શંકા કુશંકાઓનો દોર ચાલી રહ્યો હતો. રાજકીય પક્ષો આશંકા વ્યક્ત કરી રહ્યા હતા કે તેમને મળતા મતો ઉપર મોટા પાયે કાપ મૂકવામાં આવશે અને ખોટી રીતે મતદારોના નામ કમી કરવામાં આવશે તેવા આક્ષેપો બાદ હવે જ્યારે આજે મતદાર યાદી સઘન સુધારણાની કામગીરીમાં જે બીએલઓએ રાત દિવસ કામગીરી કરી અને મતદારોના ઘરે ઘરે જઈને તેમના ફોન ભર્યા અને એ પૂરેપૂરી આખી પ્રક્રિયામાં ખૂબ સારી મહેનત કરીને આ પ્રક્રિયાને પાર પાડી. ત્યારબાદનો જે તબક્કો આવ્યો કે ફોર્મ નંબર સાત ભરાવા લાગ્યા કે જેની સામે લોકો વાંધો ઉઠાવી રહ્યા હતા કે ભાઈ આ વ્યક્તિ અહીંયા મરણ પામેલી છે અને ખોટી રીતે એનું નામ નોંધાઈ ગયું છે, આ વ્યક્તિ અહીંયાથી સ્થળાંતર કરી ગઈ છે અને એનું નામ નોંધાવવામાં આવ્યું છે. એવા સેંકડોની સંખ્યામાં એટલે કે એક માહિતી પ્રમાણે બાર લાખ જેટલા સમગ્ર ગુજરાતમાં નોંધાયેલા મતદારોના નામો કમી કરવા માટેના જે ફોર્મ ભરાયા હતા તેને લઈને સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જેવા રાજકીય પક્ષો સક્રિય થઈ ગયા હતા અને તેમણે ચૂંટણી પંચને આકરા સવાલો પૂછવાનું શરૂ કર્યું હતું કે આ કોણ વ્યક્તિઓ છે, કયા સમૂહો છે કે જે આટલી મોટી સંખ્યામાં સાત નંબરના ફોર્મ ભરી અને નોંધાયેલા મતદારોના નામ કમી કરાવવા માટે માંગણી કરી રહ્યા છે. ત્યારે ચૂંટણી પંચે જાહેર કર્યું કે ખોટી રીતે ફોર્મ નંબર સાત ભરવાના કારણે ખોટા સોગંદનામા કરવાના જો સાબિત થઈ જશે તો તે વ્યક્તિને એક વર્ષની જેલ પણ થઈ શકે છે તેવો કાયદામાં પ્રાવધાન છે. આ જાહેરાત થતાની સાથે જ રાતોરાત એ લાખોની સંખ્યામાં ભરાયેલા સેંકડો ફોર્મ રાતોરાત પાછા ખેંચાવા માંડ્યા અને કેટલીક જગ્યાએ તો પાંચ હજારમાંથી એ ફોર્મ ઘટીને માત્ર દોઢસો અને કેટલાક તાલુકાઓમાં તો જીરો જીરો થઈ ગયા. ત્યારે આ મામલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જેવા રાજકીય પક્ષોએ પોતાના તેવર બતાવવાનું શરૂ કર્યું હતું અને ચૂંટણી અધિકારીઓને આકરા સવાલો પૂછવાનું શરૂ કર્યું હતું કે તમે જે ફોર્મ સ્વીકાર્યા હતા એ ફોર્મ કોણ ભરી ગયું હતું અને આટલી મોટી સંખ્યામાં તમારી કચેરીઓમાં કોણ આવ્યું છે એના સીસીટીવી ફૂટેજ આપો અને જે લોકોએ ફોર્મ ભર્યા છે, જે લોકોએ સોગંદનામા દર્શાવ્યા છે, જે લોકોએ ઓનલાઈન ફોર્મ ભર્યા છે એ તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે. એ પ્રકારના સવાલ નાંદોદ તાલુકાના પ્રાંત અધિકારીને રાજકીય પક્ષોએ પૂછવાનું શરૂ કર્યું હતું, પરંતુ રાજકીય પક્ષોના વારંવાર ધક્કા ખાવા છતાં પણ તેમને પ્રાંત અધિકારી તરફથી કોઈપણ પ્રકારની માહિતી આપવામાં આવતી નથી કે કેટલા લોકો ફોર્મ ભરી ગયા હતા અને કેટલા લોકો ફોર્મ પાછા ખેંચી ગયા છે. આ મામલે પ્રાંત અધિકારી એવું પણ કીધું હતું કે આ સત્તા મારી પાસે નથી, તમે નાયબ કલેક્ટર પાસે જાઓ, તેઓ કહેશે તો હું તમને માહિતી આપી દઈશ. ત્યારે નાયબ કલેક્ટરનું એવું કહેવું છે કે આ માહિતી આપવાનો જે પાવર છે એમની પાસે પહેલેથી જ છે, અમારી મંજૂરીની કોઈ જરૂર નથી. અને આ કાયદેસર એક લેટર લખીને પણ જે અરજદાર છે આમ આદમી પાર્ટીના મહામંત્રી નર્મદાના અર્જુનભાઈ માછી, તેમને જવાબ આપવામાં આવ્યો છે કે ભાઈ આ માહિતી આપવાની સત્તા ઓલરેડી પ્રાંત અધિકારી પાસે છે, અમારી મંજૂરીની કોઈ જરૂર નથી.
હા, હું છેલ્લા જાન્યુઆરી મહિનાથી આ સાત નંબરના ફોર્મ બાબતે વારંવાર અહીંયા મામલતદાર ઓફિસમાં અને પ્રાંત કચેરીમાં અને છેલ્લે આ કલેક્ટર ઓફિસમાં પણ આવવું પડે તો અહીંયા પણ આવ્યા છે અમે. અને અમે માત્ર એટલા માટે જ કે આ સાત નંબરના ફોર્મ હજારોની સંખ્યામાં આ કચેરીમાં કોણ આવીને ભરી ગયું હતું અને કચેરીમાં આના રિસીવિંગ થયા છે, ત્યારે અમે એની કોપી માંગેલી છે, નકલ, કે ભાઈ અમને આ સાત નંબરના ફોર્મની નકલ અમને આપો. પરંતુ આજે સોળ તારીખ થઈ ફેબ્રુઆરીની, છતાં આજ દિન સુધી અમે ધક્કા ખાઈએ છીએ, પરંતુ આ લોકો સાત નંબરના ફોર્મ આપતા નથી અને એકબીજા પર ઢોળે છે. શરૂઆતમાં એમના નાયબ મામલતદાર છે પંચોલી મેડમ, એમના સાથે મોકલે છે, એમનાથી એમની પાસે જઈએ તો એ પ્રાંત આપણે મામલતદાર ચૌધરી મેડમ પાસે મોકલે છે, મામલતદાર પાસે જઈએ છે તો એ પ્રાંત ઓફિસમાં મોકલે છે કે પ્રાંત સાહેબની ઓથોરિટીમાં છે, અને પ્રાંત સાહેબ પાસે જઈએ છે તો એ કલેક્ટર ઓફિસમાં મોકલે છે કે એમની ઓથોરિટીમાં છે, અને કલેક્ટર ઓફિસમાં આવીને પૂછે છે તો અહીંયાથી અમને કલેક્ટર સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે એમને સ્પેશિયલ ઓથોરિટીમાં નાયબ મામલતદારની નિમણૂક થઈ છે. ચૂંટણી આ આખી પ્રોસેસ છે તેના માટે એસઆઈઆરની જે અત્યારે હાલ મતદાર યાદી સુધારણા કાર્યક્રમની એમાં સ્પેશિયલ નિમણૂક પ્રાંત અધિકારીની થયેલી છે, એટલે એમને એ સત્તા છે, છતાં પણ અમને અહીંયા મોકલ્યા અને અમે અહીંયા આવ્યા પણ તો આ ઇલેક્શન કમિશનર સાહેબે પણ અમને એમને આ લેટરની બજવણી કરેલી છે કે આ આમ આદમી પાર્ટીના હોદ્દેદાર છે ને એમને આ માહિતી તમારે આપવાની છે, છતાં પણ કોઈ પણ જાતની ગંભીરતા એ લોકો લેતા નથી ને વારંવાર ધક્કા ખવડાવે છે અને એ અમને આપતા નથી. એટલે એ સીધે સીધું કાં તો એ કોઈના ફેવરનું કામ કરે છે, કાં તો એ કોઈને બચાવી રહ્યા છે, કે એ કયા કારણથી અમને નથી આપી રહ્યા કંઈ સમજાતું નથી. પરંતુ અમને એટલો ચોક્કસ આ અનુભવ થયો છે કે આજે અમે પાર્ટીના રાષ્ટ્રીય પાર્ટીના હોદ્દેદાર છે અને આ રીતે કચેરીઓના અમે ધક્કા ખાઈ રહ્યા છે આ અધિકારીઓ દ્વારા, તો શું આ સામાન્ય જનતાનું કે સામાન્ય પ્રજાનું કામ આટલી સરળતાથી થતું હશે? જ્યારે આજે અમે જિલ્લાનો હોદ્દો ધરે છે છતાં અમારું નથી થતું. હે, વચ્ચે પણ વડોદરાના પાંચ ધારાસભ્યોએ આ બાબતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો કે અધિકારીઓ કામ કરતા નથી, પરંતુ અહીંયા શું અધિકારી કામ નથી કરતા કે સત્તાના દબાણ હેઠળ એ લોકો અમને માહિતી આપવા નથી માંગતા? તો શું કરવા માંગે છે અમને પણ સમજાઈ રહ્યું નથી. આ અધિકારીઓનું આવું વર્તન જોઈ અને અમને ખૂબ જ નારાજગી થઈ છે કે આ રીતનું જો તંત્ર કોઈના દબાણમાં કામ કરશે તો સામાન્ય પ્રજાનું શું થશે? આજે અમારું કોઈ નથી સાંભળતું તો સામાન્ય પ્રજાનું શું ખરેખર કામ થતા હશે આવી સરકારી કચેરીઓમાં?
પ્રાંત અધિકારીએ તમને એવું કીધું હતું કે મારી પાસે સત્તા નથી, તમે નાયબ કલેક્ટર પાસે જાઓ, તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
હા હા, બિલકુલ. અમને પ્રાંત અધિકારી સાહેબ છે અહીંયા નાંદોદના, તેમને કીધેલું છે કે મારી પાસે સત્તા નથી એટલે તમે કલેક્ટરમાં જાઓ. કલેક્ટર સાહેબ ઘણા સમયથી રજા પર હતા, આજે આવી ગયા છે તો તમે એમને મળો, સાહેબ કહેશે તો અમે આપી દઈશું. તો સાહેબને રજૂઆત કરી તો સાહેબ કહેશું કે મારામાં એ આવતું નથી, એ પાવર અને સત્તા એમને જ સ્પેશિયલ આપેલી છે.
તમને લાગે છે કે પ્રાંત અધિકારી ખોટું બોલી રહ્યા છે, તમને ગેરમાર્ગે દોરી રહ્યા છે?
હા, એ ગેરમાર્ગે દોરી રહ્યા કે ખોટું તો એમનો કોઈ સ્વાર્થ હોય, પણ એવું ચોક્કસ એમના એના પરથી લાગે કે એ કોઈના સત્તાના દબાણમાં આવીને કામ કરતા હોય એવું તો દેખાઈ રહ્યું છે.
હવે અત્યારે હવે ફાઇનલ થવા જઈ રહી છે ગઈકાલે આ બધી કામગીરી સત્તર તારીખના, તો હવે આનું આગળ તમે શું સ્ટેપ લેશો?
હા હા, એ તો ચોક્કસ નક્કી જ છે કે આ સાત નંબરની કોઈ માહિતી અમને આ ટેબલ પર રિસીવિંગ થયા છે, છતાં પણ આ સરકારી કર્મચારીઓ અમને આપવાના ન થઈ. અમે વારંવાર જઈને આવેલા છે અને વારંવારની રજૂઆત થઈ ગયેલી છે. અહીંયા સ્પેશિયલ અત્યારે દસ તારીખે આના સચિવ શ્રી સચિવ શ્રી ઓબ્ઝર્વર તરીકે મૂકેલા છે સંદીપ સાંગલે સાહેબ, એ પણ આવેલા અહીંયા દસ તારીખે અને એમના સાથે પણ આ બાબતે ચર્ચા કરી હતી અને એમની રૂબરૂમાં જ આ મામલતદાર અને પ્રાંત અધિકારી શ્રી પણ હાજર હતા ને એમની રૂબરૂમાં જ અમે જણાવેલું છે કે આ અમને આ રીતે આપના કર્મચારીઓ સાત નંબર ફોર્મની માહિતી આપતા નથી. અમે એવું કીધું છે કે અમે અમારા પોતાના ખર્ચે ઝેરોક્સ કઢાવી લઈશું, પણ અમને ફોર્મની નકલ આપો, પણ એ અમને આજ દિન સુધી મળેલી નથી.